અમદાવાદથી અમદાવાદમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યા બાદ ગુજરાત રાજ્ય ગૃહ મંત્રાલય એક્શન મોડમાં આવ્યા. લુખ્ખા તત્વો સામે કાઉન્ટડાઉન શરૂ. છોટાઉદેપુર જિલ્લાના ચૌદ જેટલા અસામાજિક ગુંડા તત્વોને જિલ્લા પોલીસનું અલ્ટિમેટમ. જુઓ આ અહેવાલ karjan sandesh news પર અમારા સંવાદદાતા હૈદર ખાન પઠાણ સાથે. માનનીય ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીનાઓની સૂચનાથી ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક શ્રી વિકાસ સહાયનાઓએ સો કલાકમાં રાજ્યના અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા જણાવેલ છે. જે અંગે શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાનાઓ તથા શ્રી ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુરનાઓએ સૂચના આપેલ, જે અન્વયે Shri M F Damor, police inspector, L C B, છોટાઉદેપુરનાઓ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલ, જે પૈકી કુલ ચૌદ અસામાજિક ગુંડા તત્વોને અત્રેની એલસીબી ઓફિસ ખાતે બોલાવી કાયદામાં રહેવા સૂચના કરેલ છે અને તેઓ કાયદાનો ભંગ કરશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવા તાકીદ કરેલ છે. રિપોર્ટર હૈદર ખાન પઠાણ, karjan sandesh news, Chhota Udepur.